3 મહિને ફરિયાદ, ટ્રકમાં 45 પાડા ભરીને કતલખાને લઈ જતા એક પાડાનું મોત, કોર્ટના આદેશ બાદ ફરિયાદ નોંધાઈ. અમદાવાદ બોપલના વકીલ સાહેબ બ્રિજ પર 3 મહિના અગાઉ એક ટ્રકમાં 45 પાડાને ગેરકાયદેસર રીતે કતલખાને લઈ જવામાં આવી રહ્યા હતા. એક વ્યક્તિએ ટ્રક રોકતા ડ્રાઈવર ટ્રક મૂકીને નાસી ગયો હતો. પોલીસને જાણ થતાં સ્થળ પર પહોંચીને તપાસ કરતા 45 પાડા ટ્રકમાં હતા, જેમાંથી એકનું મોત થયું હતું. આ અંગે જે તે સમયે ફરિયાદ ન લેતા એનજીઓ દ્વારા ફરિયાદના આદેશ કરતા પાલીસ એનિમલ ક્રુઅલ્ટીની ફરિયાદ નોંધી છે. આઈસર ટ્રકના માલિક, ક્લીનર અને ડ્રાઈવર સામે ફરિયાદ. 23 જુલાઈના રોજ એક આઈસર ટ્રક વકીલ સાહેબ બ્રિજ પરથી પાડા ભરીને જઈ રહી હતી. દિનેશભાઈ નામના વ્યક્તિએ બ્રિજ પર ટ્રક રોકતા ડ્રાઈવર ટ્રક મૂકીને નાસી ગયો હતો. દિનેશભાઈએ પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચી હતી. પોલીસે તપાસ કરતા ટ્રકમાંથી 45 પાડા મળી આવ્યા હતા, જેમાંથી એક પાડાનું મોત થયું હતું. બાકીના પાડા ડોક્ટરની દેખરેખ હેઠળ આપવામાં આવ્યા હતા. આ પાડામાંથી હાલમાં અનેક પાડા ઊભા રહી શકતા નથી. આ બનાવ અંગે પોલીસ સ્ટેશન ડાયરીમાં નોંધ કરવામાં આવી હતી, પરંતુ ફરિયાદ નોંધવામાં આવી નહોતી. ગીતાબેન રાંભિયા ટ્રસ્ટના હિનલ શાહે કોર્ટમાં આ અંગે અરજી કરી હતી. કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવતા સરખેજ પોલીસે બનાવના 3 મહિના બાદ આઈસર ટ્રકના માલિક શાહિદ હુસેન શેખ, ક્લીનર મોહમ્મદ અલી પવા અને ડ્રાઈવર હસન અલી શેખ સામે ફરિયાદ નોંધી છે.